ચલો, good afternoon and welcome back to my YouTube channel. તો તમને ખબર હશે કે ઘણા વર્ષો પહેલાં, મતલબ ડાયનોસોરના જમાનામાં આપણે કલર લીયા હતા. જે આ ટેબલ પડીએ ને એને કલર કરવાનો હતો, પણ એ કલર આપણે કર્યો નહીં ને હવે સમય સમાપ્તિની ઘોષણા થઈ ગઈ છે, શંખ વાગી ગયા છે. હા ભલે ભાઈ તું જા. તો સમય સમાપ્તિની ઘોષણા થઈ ગઈ, શંખ વાગી ગયા અને હવે આપણે કલર આને કરવો ફરજિયાત બની ગયો છે. અને આજે એ કલર કરવાની શરૂઆત કરવી આપણે, પછી જોઈએ આજે થારો ખતમ કે પછી કાલે થારો. બિચારી આ ટેબલ આટલા દીથા તડકામાં પડી હતી, આના માથે શું રાખેલું હોય? દાળ રાખેલી. દાળને ઇગ્નોર કરો, પણ ટેબલ ઉપર ધ્યાન દો. આજે આપણે આ ટેબલને કલર કરવાની શરૂઆત કરવાની છે. શું એ કલરમાં મિક્સ કરવું પડશે ટર્પેન્ટાઇનને, વળી આછો ઘાટો થઈ જશે કલર, એટલા માટે આપે હાથ નહીં નાખી, કાકા આપણે મિક્સ કરી દેશે, પછી એ કલર આપણે આની અંદર લગાડશું. તો કલરનું કામ આપે હોલ્ડ રાખ્યું હોય, કેમ કે કલર ખોલીને જોયો તો ઘાટો બ્લુ લાગેલો, આપને ખપતો તો લાઇટ બ્લુ, મતલબ આપણે ડેલીનો કલર ને એવો ખપતો હતો, પણ આ થોડોક ડાર્ક હતો. હવે આના માટે વ્હાઇટ કલર લેવો પડશે, મિક્સ કરશું તો અહીં હવે આના જેવો કલર બનશે. અને બીજી વાત શું હોય કે આજે હે શ્રાદ્ધ, આજથી શ્રાદ્ધ શરૂ થાય અને પહેલો શ્રાદ્ધ એ આપણા પપ્પાનો, ને નિયાણી કરવાની એ હવે થોડીક વાર રહીને કેટલા વાગે આવશે તારી ફ્રેન્ડ બધી?
સાત.
હા, તો સાત વાગે આવશે. એનાથી પહેલાં મેં અમે વિચાર કર્યો કે પ્રસાદી દે, એનાથી એના કરતાં આપે એને સેવ બુંદીને દઈ તો ખાઈ બી શકે ને આપણે પ્રસાદી બી દેવાઈ જાય. તો આની નિયાણીને બધી આવનારી હે.
અમારે નિયાણી
હે
આ નિયાણીને પેલું હોય.
હા, એ આ જો, હા નિયાણી ખા, હમણાં ભૂખ લાગી તો રોટલી ખાઈ રહી. આજથી શ્રાદ્ધ શરૂ થાય ને? હા, તો આ પેલું શ્રાદ્ધ તો આ નિયાણીને પ્રસાદીના રૂપે આપે સેવ બુંદી દેનાર. તો એ માર્કેટમાં પેલી સેવ બુંદી લેવા જઈએ ને સાથે આપણે કલર લેતા આવશી, તો એ એના પછી આપે પ્રસાદી લઈ આવીએ, એના પછી આપે આ કલર હાથ હેઠા કરીએ એમ. તો પોણો કિલો બુંદી ને પચાસની સેવ. પેકેટ આવશે છૂટક આવશે? તો પેકિંગ વાળી દો. હા, તો આટલું સામાન લીધું હોય આપે, અને કલર, બુંદી અને થોડુંક બીજું થોડું ઘણું સામાન લેવું હતું એ બી લેવાઈ ગયું. અને હવે આપણે એ કલરની અંદર મિક્સ કરશું અને પછી એને વાદળી જેવો બનાવશું. તો આપણે કપડાં ચેન્જ કરી લીધા, કેમ કે એવું કપડાં ખરાબ થઈ જાય એટલા માટે. હવે આપણે કલરને મિક્સ કરી, તો જો બહુ ડાર્ક એટલા માટે હવે આ વ્હાઇટ કલર આપણે એની અંદર એડ કરશું, પછી જોશું કે કેવો કલર થાય. તો આ જો સો એમએલની વ્હાઇટની ડબલી આખી ખાલી કરી નાખી, તેમ છતાંય આ કલર ઘાટો જ રહ્યો. આવો કંઈક કલર આવેરો. એટલે કાકાને પૂછવું પડશે આ કલર હાલશે કે નહીં, જો નહીં હાલે તો વળી પાછો આની અંદર વ્હાઇટ એક્સ્ટ્રા એડ કરવો પડશે. તો જો આપે જે બુંદી લઈ આવ્યા હતા એ હવે આપણા ઘરે ગાય આવીએ, જો તે આપણે પેલી આ ગાયને દઈ રહ્યા. વાહ, સકન થારા કહેવાય. હમણાં આપે લઈ રહ્યા પેટ્રોલ, દે પકડી આલો પાછળ, કેમ કે આપણા એક ભાઈબંધનો રસ્તામાં પેટ્રોલ ખતમ થઈ ગયો બાઇકમાં, હવે એને આપે આ પહોંચાડવા જઈ રહ્યા.
એ યાર આપણા ભાઈ સાહેબ અંધારામાં ઊભા એ એમ કેમ થઈ ગયું ભાઈ ખતમ?
મીડિયમ ના લે થઈ જ રહી ને.
એ યાર વિડીયોમાં અમને બધું લેવું પડે.
પેલો કેસ પેલો કેસ એવી વાત.
જો થાય કંઈક વાર, એમાં શું સાધન હે.
આ હોન્ડામાં જજમેન્ટ આવે એવું નથી.
હાલતે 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 થઈ જાય.
હા, આ હોન્ડામાં જજમેન્ટ ના આવે એવું મને પરફેક્ટ ખબર હોય.
વાંધો નહીં હેલો. આ તમે ગામમાં હતા એટલે લઈ આવ્યા. હવે અમારું ભાડું
મારે ભાડું નડશે.
સો રૂપિયાનું તેલ ને સો રૂપિયા અમારા કા
માં મોઘા પડો તમે.
અમારી જો ને સર્વિસ ફોન રાખો એટલે પર અમે હાજર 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 થઈ ગયા ત્યાં.
તઈ. હા
નકર તમને સીમાડામાં પેટ્રોલ લેવા કોણ આવે તે?
તઈ ઈ આવા ગામડામાં છેટે.
કોઈ ના આવે.
હાલો,
હાલો
ઉભો રે. હા, સો રૂપિયા લઈ જા.
સો રૂપિયામાં નહીં માથે એને કઈ લાગશે ચાર્જેસ.
સો રૂપિયા નથી કે પેટ્રોલ લીધું હે.
તઈ સો રૂપિયાનું પેટ્રોલ લીધું, અમારા ચાર્જેસ ક્યાં જશે?
તમારા શેના ચાર્જેસ તમે કપેરા?
તઈ ધક્કો ખાધો એનો. અરે યાર યાર આમાં એલું ન પડે યાર, બીજી વાર આપે નહીં આવી, ડીલ કેન્સલ ભાઈ.
ટકો ખાધો એના લઈ જાય.
હા તું પેલી ચાલુ કર પછી અમે જશું અહીંયાથી.
નકર ધક્કા દઈને ઘણી આલી.
હવે વળી તું ફોન કરીશ આવો તા પાછા ચાલુ નથી થતી.
મોટું બહુ ચાલુ. ના ના, ચાલુ થઈ જશે એમ ચક્કુ અમારી.
વાહ રે વાહ, થઈ ગઈ થઈ ગઈ. હાલો હાલો હાલો
એર બેગ ના હોય.
હાલો હાલો. ગઈકાલે જે નિયાણી હતી એનો મેં વીડિયો લેવાનું કીધું તો કાકીને, હું તો બહાર નીકળી ગયો હતો તો કાકી શું કરે કે પોર્ટ્રેટ મોડમાં વીડિયો લીધા, લેન્ડસ્કેપ નથી લીધા, તો વીડિયો કંઈક આવા હે.
खिलाया। टमाटर बड़े मजेदार, टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े मजेदार, ओह टमाटर बड़े मजेदार। ટમેટો રે ટમેટો ગોળ ખાતો તું, બધી લાવા જાતો તું. એક ટમેટું હાલ્યું ગયું, બીજું ટમેટું હાલ્યું ગયું, ત્રીજું ટમેટું પકડાઈ ગયું, ત્રીજું ટમેટું પકડાઈ ગયું. આ ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર. એક દિન ઉસકો ચીંટી ને ખાયા, હાથી કો ભી માર ખિલાયા. આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર. એક દિન ઉસકો ચીંટી ને ખાયા, એક દિન ઉસકો પતલુ ને ખાયા, પતલુ ને ખાયા.
આપણી એમ કહે ને કે ખુશી કોઈ વસ્તુમાં નથી હોતી કે કોઈ વસ્તુ મળે તો જ આપણે ખુશી મળે, એવું નથી. એ વાત આ નિયાણીઓ સારી રીતે આપણને સમજાવી હતી, જે ટમાટર ટમાટર કરીને જે મસ્તી કરેલી ને સાચે. અને બધાની અંદર આવું એક બાળપણ છુપાયેલું જ હોય. હું તો કહું એને બહાર કાઢવાની જરૂર હોય. આજે આજના જમાનામાં જોઈએ તો બધા લોકો ટેન્શનમાં ફરેરા, બધા લોકો મૂડ ઓફ કરીને ફરેરા. તો શું કે આ છોકરાને જોઈને તો આપને અંદરથી કાંઈક ઇન્સ્પિરેશન મળે, કેમ કે એ લોકોને જો કોઈ જાતનો સ્વાર્થ નથી હોતો, એ લોકોને એમ નથી કે અમને આ મળશે અમને એવું મળશે, તેમ છતાંય એ લોકો મોજમાં જ હોય. તો આપને એ એનાથી શીખવું જોઈએ કે જો જીવનમાં ઉતાર ચઢાવ તો આવે જ, ઠીક છે, બધાના જીવનમાં આવે જ, પણ તેમ છતાંય આપણે સ્ટેબલ થઈને આપણા માઇન્ડને સ્ટેબલ રાખીને આપણે એવી રીતના મોજ લેવાની જરૂર છે. એટલે બધાની અંદર એક કહું ને એક છોરું તો હોય જ, જે અંદરથી બહાર નીકળવાની કોશિશ કરતું, પણ તેમ છતાં આપણે એમ થાય કે હવે તો મોટો થઈ ગયો હું, હવે તો મોટી થઈ ગઈ હું, આ બધું કરીશ તો કેવું લાગશે. હું તો માનતો નથી ભાઈ, તમારી ઉંમર ત્રીસ વર્ષની હોય કે ચાલીસ વર્ષની હોય, અગર તમારી અંદર એમ હે કે ભાઈ મને આ કામ કરવું હોય, મને આ ગમેરું કામ, તો એને રોકવાનું નહીં, એને બહાર નીકાળી જ દેવાનું. ભાઈ માની લો કોઈકને ડાન્સમાં ઈચ્છા હોય, કોઈકને સંગીતમાં ઈચ્છા હોય, એ બધી એક વસ્તુ યાર અંદરથી મોજ દેતી હોય એવી વસ્તુ હોય ને, અંદરથી એમ થાય કે ભાઈ મને આ કામ કરવું ગમેરું, ખૂબ ગમેરું, પણ માણસો શું કહેશે, માણસો શું કહેશે એના ચક્કરમાં તમે તમારો સમય ના વંચાવો. ઓલરેડી આવડો સમય વંચાવી નાખ્યો હોય એના કરતાં જે થશે જોઈ જશે, એકવાર ટ્રાય તો કરી જુઓ, હે ને. ઘણા બધા પ્લેટફોર્મે તમે એની અંદર ટ્રાય કરી શકો, એવું નથી. અને જો નથી કરતા, માની લો કે એક વિડીયો બનાવીને તમે રેકોર્ડ કરી શકો, ગમે તે ગીત ગાઈને તમે રેકોર્ડ કરી શકો, પસંદ આવે તો ઠીક છે, નહીં તો પછી ડિલીટનો બી ઓપ્શન છે, આપણે ક્યાં હારું બધા માણસોને બતાવવાની જરૂર છે, હે ને. તો આ ઘણો બધા ઓપ્શન છે તમારી પાસે. તો હું એમ કરું કે તમારી અંદર જે બી નાનું છોરું હોય ને એને બહાર કાઢો. ઘણીકની અંદર એવું ટેલેન્ટ હોય કે ભાઈ કોમેડી ઘણી બધી સારી કરતા હો, તો એ બધાને બહાર નીકાળવાની જરૂર છે. અને patel સમાજ માટે તો ખાસ આ બધું કરવાની જરૂર છે, હું તો એમ માનું રહું. ગઈકાલે મિટિંગ હતી તો હું મિટિંગમાં ગયો હતો રાતે, બેઝિકલી નવરાત્રિના બારામાં મિટિંગ હતી ને આ ફેરી નવરાત્રિ જે છે એ આપણી નાનકડી સમાજમાં થશે, મોટી સમાજમાં શું હોય કે માથેથી હુકમ આવ્યો હોય કે ભાઈ આપણે જ્યાં સુધી સમાજવાડી બની ન જાય, ઓપનિંગ ના થાય ત્યાં સુધી કોઈ બી જાતનો પ્રોગ્રામ કરવાનો નથી, ભલે સામાજિક હોય, યુવક મંડળ હોય કે પછી પર્સનલ કોઈ લગ્ન કે એ બધું હોય, કોઈ બી જાતનો પ્રોગ્રામ ત્યાં કરવાનો નથી. તો એક વાત એ સારી છે. ને હવે આપણે જે નાનકડી સમાજની અંદર શરદ પૂનમ બી ત્યાં થશે ને નવરાત્રિ બી ત્યાં જ આપણે કરવાના હા, તો આપણે તો મજા જ લેવી ભાઈ, ગમે તે સમાજ હોય આપણે તો મોજ જ કરવાની હે ને. તો ઠીક છે, મિટિંગમાં આટલી બધી ચર્ચા થઈ અને બસ કાંઈ ખાસ હતું નહીં બીજું. ને આ વિડીયોમાં બી હવે કાંઈ ખાસ છે નહીં, ને આપણે અહીંયા વિડીયોને એન્ડ કરી રહ્યા. ઠીક છે, ફરી મળીશું આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. બાય.